તો આગળ આ તરફ આપણે વાત કરીએ હવે જૂનાગઢની, તો સનાતન હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર એટલે પવિત્ર શ્રાવણ માસ. આ પવિત્ર શ્રાવણ માસની અંદર જૂનાગઢ શહેર સહિત સમગ્ર જિલ્લાભરમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નાદથી શિવાલયો જે છે તે ગુંજી રહ્યા છે. ત્યારે જૂનાગઢ શહેરના પ્રવેશ દ્વાર એવા દૌલતપરાથી અંદર ઘટાટોપ જંગલની મધ્યમાં આવેલા ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. જણાવી દઈએ કે આ મંદિર ખૂબ જ પ્રાચીન તેમજ ઐતિહાસિક છે, જેનું શાસ્ત્રોમાં અને પુરાણોમાં ખૂબ જ મહત્વ રહેલું છે. અહીંયા નરસિંહ મહેતાને ભગવાનનો સાક્ષાત્કાર થયો હતો અને તે પ્રકારનું મહત્વ છે. અને તો બીજી તરફ દેવોના રાજા ઇન્દ્ર દ્વારા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હોવાનું પણ મહત્વ છે. અને આ સ્થળે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની આસ્થાનું કેન્દ્ર હોવાની સાથે ગુરુ સ્થાન પણ રહેલું છે. અને અહીંયાના વિજય રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી પ્રવાસન વિભાગ દ્વારા ડેવલપમેન્ટ કરવામાં આવ્યું હોવાનું પણ મંદિરના મહંત શ્રી રામાનંદ બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ જણાવી દઈએ કે આ મંદિરના પરિસરમાં આવેલો ઇન્દ્રકુંડના જળનું આચમન કરવાથી જ શરીરના કોઢ જેવા રોગોમાંથી મુક્ત મળતી હોવાનું પણ આજના દિવસે મહત્વ રહેલું છે. અને તે પ્રકારે મંદિરના મહંત જે છે શ્રી રામાનંદ બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે એમ કહેવાય કે શુક્રવારે શ્રાવણ માસે, એટલે કે આજ પવિત્ર શ્રાવણ માસની આજે શરૂઆત થઈ. અને ઇન્દ્રેશ્વર મહાદેવ એટલે એક પ્રાચીન જગ્યા, ઇન્દ્ર રાજા સાથે આનો ઇતિહાસ જોડાયેલ. અને ઇન્દ્ર રાજાએ જે તે આજે કેટલા સમય પહેલાં, એટલે કે લાખો વર્ષો પહેલાં, દ્વાપર યુગમાં ઇન્દ્ર રાજાએ આ શિવલિંગની સ્થાપના કરી અને ચંદ્રમાએ સોમનાથની સ્થાપના કરી, એવું સ્કંદ પુરાણની અંદર આપણને જોવા મળે છે. એટલે કે આ પ્રાચીન જગ્યા છે. અને એમ કહેવાય કે ઇન્દ્ર રાજાએ આ લિંગ સ્થાપના કરી 10,000 વર્ષ તપસ્યા કરી હતી. કેમ તપસ્યા કરી હતી? કેમ કે એમને ગૌતમ ઋષિના પત્ની હતા અહલ્યા, તેમના સાથે કપટ કર્યું હતું. તો ઇન્દ્ર રાજાને ઇન્દ્રલોકમાં કેમ જવું, એટલે ઇન્દ્ર રાજાએ એમના પત્ની સાથે કપટ કર્યું હતું અને ચંદ્રમાને કીધું હતું કે આપ કુકડો થઈને બોલો. એટલે ચંદ્રમા એમ કહેવાય કે કુકડો થઈને બોલ્યા ત્યારે ચંદ્રમાને પણ એક હારે શ્રાપ આપ્યો. એટલે ચંદ્રમાએ આ શ્રાપના નિવારણ માટેથી નારદમુનિ પ્રેરણાથી એમને સોમનાથની સ્થાપના કરી. ઇન્દ્ર રાજાએ આ શ્રાપના નિવારણ માટે ઇન્દ્રેશ્વર મહાદેવ આ ગિરનારની અંદર, જોગણિયા ડુંગરની અંદર ઇન્દ્રેશ્વર મહાદેવની સ્થાપના કરી. એમ કહેવાય કે 10,000 વર્ષ સુધી આ તપસ્યા કરી હતી. અને ત્યારે પરમાત્મા શિવે એમને કીધું હતું કે આપ લિંગથી 10 ડગલા આગળ વધી આપ બાણ મારો, આપના તપસ્યાના પ્રભાવથી ગંગા નીકળશે, એનાથી નાશો ત્યારે આપને કોઢ મળશે. અને આજે પણ લાખો લોકો આ ઇન્દ્રગંગા કુંડનું પાણી લઈ જાય છે અને એને કોઢ મટે છે. એટલે ઇન્દ્ર રાજાની સ્થાપના આ શિવલિંગની કરેલ છે. અને ભક્ત કવિ નરસિંહ મહેતા આજથી 650 વર્ષ પહેલાં આ જ જગ્યાની અંદર સ્વયંભૂ મહાદેવજી એમને 7મા દિવસે રાત્રે 12 વાગે એમને દર્શન આપ્યા હતા અને બાવડું પકડી એમ કહેવાય કે કૈલાસમાં લઈ ગયા હતા. અને નરસિંહ મહેતાને એમ કહેવાય કે કૈલાસમાં રાખી અને એમનું સ્વરૂપ ધારણ કરી અને જેમ કે કુંવરબાઈનું મામેરું, આવા 52 કામ પરમાત્મા શિવજીએ આ ઇન્દ્રેશ્વર મહાદેવમાં પ્રગટ થઈ અને જુનાગઢની અંદર 52 કામ કર્યા હતા. એટલે કે અતિ પ્રાચીન જગ્યા છે. અને એમ કહેવાય કે આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એમને પણ આ જગ્યાને એમની સરકારની અંદર લાવીને પ્રાચીન ઇતિહાસ એમને જોયો ત્યારે એમને પણ આ જગ્યામાં 5 કરોડ રૂપિયા ફાળવી અને આ જગ્યાનો ભવ્ય વિકાસ કરેલ છે. આજે આપ જુઓ, ભવ્ય ભોજનાલય, સત્સંગ હોલ, ગૌશાળા, માની કૃપા, ઇન્દ્રેશ્વર મહાદેવની કૃપાથી તમામ આપને જોવા મળે છે. એટલે આ એક અતિ પ્રાચીન જગ્યા છે અને મા અન્નપૂર્ણાની પણ ગુફા અહીંયા આવેલ છે, એટલે એ પણ ઇન્દ્ર રાજા સ્થાપિત છે, બહુ પ્રાચીન છે. મા ગાયત્રીનું પણ મંદિર આવેલ છે, ભવ્ય ગૌશાળા આવેલ છે. અહીંયા અન્નક્ષેત્ર પણ લોકો માટે 24 કલાક ચાલુ છે. એટલે આ એક પ્રાચીન જગ્યા છે ગિરનાર ક્ષેત્રની અંદર. દોલતપરાથી માત્ર 1 જ કિલોમીટર.